સાત તાલુકાના ઓગણચાલીસ હેક્ટરમાં પાણી ફરી વળ્યું હતું. એકસો એકવીસ ગ્રામના સેવકોએ સર્વે કર્યો હતો. ભરૂચ જિલ્લામાં જુલાઈ મહિનામાં આવેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું, જેમાં ખેડૂતોના ખેતરમાં પણ પાણી ભરાયું હતું. જેના માટે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે માટે એકસો એકવીસ ગ્રામ સેવકોને લગાવ્યા હતા, જેમાં નેત્રંગ અને વાલિયા તાલુકા સિવાયના બીજા તાલુકાના ઓગણચાલીસ હેક્ટર વિસ્તારના ખેતરમાં પાણી ભરાયા હતા. ખેતીવાડી વિભાગે જણાવ્યું હતું કે સહાય પાત્ર કોઈ નુકસાન થયું નથી. પાણી ઉતર્યા બાદ ખેડૂત ફરી વાવેતર કરી શકશે, જેના માટે ખેડૂતોને મફત બિયારણ આપવામાં આવી રહ્યું છે. જો કે એકત્રીસ ઓગસ્ટ સુધી ખરીફ પાકનું વાવેતર કરવામાં આવે છે. જો ત્યારબાદ વાવેતર કરવામાં આવે તો નુકસાન થઈ શકે છે. જો કોઈ ખેડૂતને પાણી ભરાવાના કારણે પાસઠ ટકાથી ઓછું ઉત્પાદન થાય તો તે ખેડૂતને સહાય આપવામાં આવે છે. ખેતરોમાં પાણી ભરાતા ટીમ દ્વારા સર્વે કર્યો. ખેતરોમાં પાણી ભરાતા ટીમ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં સહાયપાત્ર નુકસાન થયું નથી. ખેડૂતો ફરીથી નવું બિયારણનું વાવેતર કરી પાક લઈ શકશે, જેના માટે અમે બિયારણ આપી રહ્યા છે, જેથી ખરીફ પાક સિઝન પૂર્ણ થાય ત્યાં સુધી વાવેતર કરી શકાશે તેમ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા જણાવાયું છે. ગતરોજ સાંજે પાંચ કલાકે ભરૂચ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.